ચોમાસામાં વીજળી ગુલ થઈ જવી કોઈ મોટી વાત નથી, પરંતુ વગર ચોમાસાએ અને તે પણ શહેરમાં વીજળી ગુલ થઈ જાય તો? આવું જ કંઈક Rajkot માં બન્યું છે, જ્યાં વોર્ડ નંબર 2માં છેલ્લા 4 દિવસથી રાત્રે વીજળી ગુલ થઈ જતા લોકો પરેશાન થઈ ગયા હતા. અંતે ભાજપના કોર્પોરેટર અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેને રાત્રે PGVCLની કચેરીએ રેડ પાડી અને અધિકારીઓનો ઉધડો લઈ લીધો. સાથે PGVCLની કચેરીને તાળા મારી દેવાની પણ ધમકી આપી દીધી છે. ત્યારે કેવા આકરા પાણીએ જોવા મળ્યા નેતાજી, આવો જોઈએ આ રિપોર્ટમાં.
આ આધુનિક ભારતની અંદર 4-4 દિવસ Rajkot ની અંદર લાઇટ ન હોય, તમારા બાપુજીની પેઢી સમજો તમે બધા. હે, તમારા ઘરના કનેક્શન હું કાપવા આવી છું, સમજી લેજો. તમારે એફઆઈઆર કરવી હોય છૂટ છે. તમે સમજો હું તમારા બધાના મનમાં તાળા મારી દઈશ પીજીવીસીએલ ને Rajkot માં. હસવાનું બંધ કરી દેજો તમે. હસતા નહીં હો મારી સામે. આ તમે એને મજાક સમજો છો? હા, લેખિતમાં આપી દો મને, એટલે હું સીધો કાલ સરકારમાં રજૂઆત તમારા લેટર પેડ ઉપર આપો ભાઈ.
તમારા બાપુજીની પેઢી છે, તાળા મારી દઈશ પીજીવીસીએલ ને. હું પોલીસ કેસથી નથી ડરતો. ભાઈ, સત્તા હાથમાં હોય ત્યારે આટલો પાવર તો સ્વાભાવિક છે, પરંતુ આજે નેતાજી જનતાની સમસ્યાને લઈને મેદાનમાં ઉતર્યા છે. વાત Rajkot ના વોર્ડ નંબર 2ની છે, જ્યાં છેલ્લા 4 દિવસથી રાત્રિના વીજળી ગુલ થઈ જાય છે અને વહેલી સવાર સુધી વીજળી ન આપતા લોકો પરેશાન થઈ ગયા. પીજીવીસીએલમાં ફોન કરે તો કોઈ ઉપાડે નહીં અને ઉપાડે તો ફોલ્ટ હોવાનું બહાનું કરે, જેથી અંતે કંટાળી સ્ટેન્ડિંગ ચેરમેન Jaimin Thakar જ પીજીવીસીએલની ઓફિસ ખાતે રાત્રે 1 વાગે પહોંચી ગયા. અધિકારીઓને રાત્રે ઓફિસે બોલાવ્યા, પછી શરૂ કર્યું અધિકારીની લેફ્ટ રાઈટ લેવાનું. નેતાજી એટલા ગુસ્સામાં હતા કે અધિકારીઓની બોલતી બંધ થઈ ગઈ અને લેખિતમાં ફરી લાઇટ નહીં જાય તેવું લખીને આપવું પડ્યું.
જ્યારે આ ઉનાળાનો આકરો તાપ હાલતો હોય અને રાત્રે 12 વાગે પીજીવીસીએલ દ્વારા કાંઈક ને કંઈક ફોલ્ટના બહાને હશે ફોલ્ટ, હું એવું નથી કહેતો ફોલ્ટ નહીં હોય, પણ રાત્રે જ રિપેરિંગ કરવાનું, રાત્રે 12 થી 4ની અંદર અડધી અડધી પોણી પોણી કલાક લાઇટ જાય, 5 મિનિટ આવે ને વળી પાછી પોણી કલાક લાઇટ જાય. કોલ સેન્ટરમાં ફોન કરીએ છીએ તો કોલ સેન્ટરમાં કોઈ ફોન નથી ઉપાડતું. આજે વારંવાર હું અધિકારીને કહું છું, રાઠોડ સાહેબને મેં વારંવાર કીધું હતું, પીજીવીસીએલના લગત અધિકારીઓને ટેલિફોનિક સૂચના આપી છે કે સાહેબ તમે સમજો, પણ તેમ છતાંય પછી નહોતી સમજતા. એટલે મારે ન છૂટકે પ્રજાના પ્રતિનિધિ તરીકે મારા વિસ્તારના લોકોને લઈને હું આજે રાત્રે 1 વાગે મારા ઝોનની PGVCLની કચેરી આજે આવ્યો હતો અને મેં પીજીવીસીએલના એક્ઝિક્યુટિવ અધિકારી આખા Rajkot ના રાઠોડ સાહેબ પાસે મેં લેખિતમાં લીધું કે મને તમે લેખિતમાં આપો કે હવે હું લાઇટ નહીં જવા દઉં.
વોર્ડ નંબર 2માં રાત પડતા વીજળી ગુલ. 4 દિવસ વીજળી જતી રહેતા લોકો હતા પરેશાન. ઇન્કમ ટેક્સ ફીડરમાં રાત પડતા જ આવતી હતી ટ્રિપિંગ.
66 કેવીમાં 2.5 કિલોમીટર સુધીનો હતો ફોલ્ટ. પીજીવીસીએલ કર્મચારીઓ રાત્રિ દરમિયાન રિપેરિંગ કરતા જ હતા, પરંતુ નેતાજીનું એવું કહેવું હતું કે દિવસે વીજળી રિપેર કેમ ન કરી અને રાત્રે જ કેમ કરવામાં આવે છે? નેતાજી એટલા ગુસ્સામાં હતા કે બિચારા અધિકારીઓની એક ના સાંભળી. જો કે અહીં અમે અધિકારીનો મત પણ જાણવાનો પ્રયાસ કર્યો.
આ ફીડરમાં જે છેલ્લા 4 વખતથી જે વીજ વિક્ષેપ થાય છે એનું મુખ્ય કારણ આજે યુજી કેબલના ફોલ્ટના કારણે થાય છે. યુજી કેબલનો ફોલ્ટ આજે અમે ગુરુવારે રાત્રે, ગુરુવારે વહેલી સવારે અમે એનો રેક્ટિફાઈ કરવાની કોશિશ કરે, પરંતુ 2.5 કિલોમીટર કેબલમાં 300-300 મીટરના ટોટલ 7થી 8 જોઈન્ટ આવેલા છે. આ એક એક જોઈન્ટ અમે ખોલાવી અને વળી પાછા ટ્રાયો આપી અને એમાં એનો ચોક્કસ અમે સ્થળ નક્કી કરેલું અને ચોક્કસ સ્થળ નક્કી થયેલ તે વખતે આ વિસ્તારમાંથી ટ્રાફિકનો ફ્લો વધારે હોવાથી જે યુજી કેબલનો જે પોર્શનમાં ચોક્કસ સ્થળે જે થયેલું છે એ ડિટેક્ટ થયેલું ન હોવાથી અમે આ શુક્રવારે વહેલી સવારે આશરે 6 વાગ્યા 5:30થી 6:30ની વચ્ચે અમે આમાં ફોલ્ટ ડિટેક્ટર કીટથી અમે આનો ચોક્કસ સ્થળ ડિટેક્ટ કરવા માટે થઈને અમે આ કાર્યવાહી કરવાના છે.
અધિકારી કહે છે કે ફોલ્ટના કારણે વીજળી જતી રહી હતી. અહીં એ વાત પણ માની લઈએ, પરંતુ સવાલ અહીં એ થાય છે કે 4 દિવસથી એક જ લાઈનમાં ફોલ્ટ હતો તો રિપેરિંગ કેમ ન થયું? રાત્રે જ કેમ ફોલ્ટ શોધવા માટે કર્મચારીઓ નીકળતા હતા? શું દિવસે પીજીવીસીએલના કર્મચારીઓ ઊંઘી જાય છે? શું નેતાઓ ખખડાવશે પછી જ જનતાના કામ કરશો? 4 દિવસથી વારંવાર ફોલ્ટ આવતો હતો તો અધિકારીઓ ક્યાં ઊંઘી ગયા હતા? બિલ ઉઘરાવતા સમયે તો એક રૂપિયો પણ ઓછો નથી કરતા, તો પછી જે જનતાના ખિસ્સામાંથી તમારો પગાર આવે છે તેમને પરેશાની પડે તેવું કેમ કામ કરવામાં આવે છે તે સૌથી મોટો સવાલ છે. અહીં નેતાજી ગરમ થયા એટલે અધિકારી એક્શનમાં આવ્યા, નહીતર તો હજુ પણ અનેક દિવસ લોકોને ગરમીમાં વીજળી વગર રહેવું પડ્યું હોત. Shani Mayad, VTV news, Rajkot.